ॐ યોગેશ્વરાય નમઃ. ॐ मा સર્વેશ્વર્યૈ નમઃ. યોગેશ્વર શિવ સાક્ષાત વિષ્ણુર્યોગેશ્વરસ્તથા સ્વયં બ્રહ્મા સ્વયં દત્તઃ શિષ્યાણાં પરમો ગુરુઃ.
સત્યસ્યાપि હિતં તત્ત્વં પૂષન્નપાવૃ સત્યધર્માય દ્રષ્ટયે. અગ્ને નય સુપથા રાયે અસ્માન વિશ્વાનિ દેવ વયુનાનિ વિશ્વ.
યો યો જસ્મજ્જુહુરાણ મેનો ભૂયિષ્ઠાન્તે નમોક્તિમ વિધેમ. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ પરમાનંદ માધવમ. તારું જીવન વેગે વહી જાય, તારું જીવન વેગે વહી જાય, પ્રેમ કરી પ્રભુને ભજી લે, પ્રેમ કરી પ્રભુને ભજી લે. તારું જીવન વેગે વહી જાય, તારું જીવન વેગે વહી જાય, પ્રેમ કરી પ્રભુને ભજી લે, પ્રેમ કરી પ્રભુને ભજી લે. મોંઘું જીવન વેગે વહી જાય, મોંઘું જીવન વેગે વહી જાય, પ્રેમ કરી પ્રભુને ભજી લે, પ્રેમ કરી પ્રભુને ભજી લે, પ્રેમ કરી પ્રભુને ભજી લે, પ્રેમ કરી પ્રભુને ભજી લે. સોનાની ખાણ મળે નિર્ધનને જેવી, સોનાની ખાણ મળે નિર્ધનને જેવી, મોંઘેરી જિંદગી મળી તને તેવી,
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 તેને જાણે તો દળદર જાય,
તેને જાણે તો દળદર
જાય, પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
તારું જીવન વેગે વહી જાય.
તારું જીવન વેગે વહી જાય.
પ્રેમ કરી પ્રભુને
ભજી લે. પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
સેના છે નાની ને મોટો મહારથી.
સેના છે નાની ને મોટો મહારથી.
રથમાં બેઠેલો છે તેવો મોટો રથી.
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 તેને સેવ્યાથી સિદ્ધ બધું થાય.
તેને સેવ્યાથી સિદ્ધ બધું થાય.
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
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 દુનિયાના રંગોને જોઈ ના ભૂલતો.
દુનિયાના રંગોને જોઈ ના ભૂલતો.
મોહ અને મમતાના જોરે ના ઝૂલતો.
મોહ અને મમતાના જોરે ના ઝૂલતો.
ઝૂલી પ્રભુના પરમ રસ માય.
ઝૂલી પ્રભુના પરમ રસમાય.
પ્રેમ કરી પ્રભુને
ભજી લે. પ્રેમ કરી પ્રભુને ભજી લે.
તારું જીવન વેગે વહી જાય.
તારું જીવન વેગે વહી જાય.
પ્રેમ કરી
પ્રભુને ભજી લે. પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પાગલ કે દુનિયામાં ભજવાનો સાર છે.
પાગલ કે દુનિયામાં ભજવાનો સાર છે.
પ્રભુની સાથે જ જેણે જોડેલો તાર છે,
પ્રભુની સાથે જ જેણે જોડેલો તાર છે,
તેને સેવ્યાથી સિદ્ધ બધું થાય.
તેને સેવ્યાથી સિદ્ધ બધું થાય.
પ્રેમ કરી પ્રભુને ભજી લે,
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
તારું જીવન વેગે વહી જાય.
તારું જીવન વેગે વહી જાય.
પ્રેમ કરી પ્રભુને ભજી લે,
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
મોંઘું જીવન વેગે વહી જાય.
મોંઘું જીવન વેગે વહી જાય.
પ્રેમ કરી પ્રભુને ભજી લે,
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પ્રેમ કરી પ્રભુને ભજી લે,
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
પ્રેમ કરી પ્રભુને ભજી લે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
વાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જીવે પોતાના પરમ કલ્યાણને માટે પરમાત્માનું ભજન કરવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા જેવા મહાગ્રંથો તે વાતનો ઉપદેશ પ્રદાન કરે છે. ભગવાનનું ભજન કરવું જોઈએ તેનો અર્થ એટલો જ થાય છે કે પરમાત્માની સાથે સંબંધ સ્થાપવો જોઈએ. જેનું આપણે સ્મરણ કરીએ, જેનું આપણે શરણ લઈએ, તેની સાથે આપણો સંબંધ પ્રસ્થાપિત થાય છે, આપોઆપ સંબંધ બંધાય છે. જે વસ્તુ ઉપર આપણને પ્રીતિ હોય છે તે વસ્તુનું ચિંતન મનન લગભગ નિત્ય નિરંતર આપણાથી થતું ચાલે છે, અને ચિંતન મનન ચાલે છે એટલે પછી તે વસ્તુ અથવા તો પદાર્થની સાથે આપણો આત્મિક સંબંધ પણ બંધાય છે. આપણને તે વસ્તુના સ્મરણ સિવાય ગમતું નથી, અને જેમ જેમ સ્મરણ અને મનનના પ્રભાવથી પરમાત્માની સાથે સંબંધ બંધાય છે તેમ તેમ પરમાત્માની કૃપાનો, પરમાત્માની વિશેષ શક્તિનો અનુભવ પણ સ્વાભાવિક રીતે જ થયા છે. પરમાત્માની વિશેષ શક્તિ જે આપણી અંદર અને બહાર સર્વત્ર સંસારમાં કાર્ય કરી રહી છે, તે શક્તિ આપણું ધ્યાન રાખવાને માટે નિત્ય નિરંતર તૈયાર છે એવો સ્વાનુભવ પણ આપણને આપોઆપ સાંપડે છે. આપણને એમ લાગે છે કે આપણે તે શક્તિના હાથમાં સલામત છીએ. જે શક્તિનું આપણે શરણ લઈએ છીએ, જે શક્તિનું આપણે સ્મરણ કરીએ છીએ, જે શક્તિનું આપણે ધ્યાન ધરીએ છીએ, જે પરમાત્માનું ચિંતન મનન અંતરના ઊંડાણમાંથી પરમ પ્રેમપૂર્વક આપણે કરીએ છીએ, તે પરમાત્માની છત્ર છાયામાં આપણે સલામત છીએ. તે પરમાત્મા એની પરમ શક્તિ નિત્ય નિરંતર આપણી રક્ષા કરે છે અને આપણે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની આવશ્યકતા નથી. આપણે જો તેનું સારી પેઠે સ્મરણ કરીએ, સારી પેઠે ધ્યાન ધરીએ, આપણા હૃદયની અંદર તેની સ્થાપના કરીએ, આપણું મન તેના ચારુ ચરણોની અંદર ચોંટાડી દઈએ અને વધારે ને વધારે પ્રમાણમાં તેના અનુગ્રહને અનુભવવા માટે પ્રયત્નશીલ બનીએ, તો પછી તેની પરમ કૃપાનો વરસાદ આપણા જીવનની અંદર વરસ્યા કરે છે અને તેની કૃપાનો આસ્વાદ મેળવીને આપણું જીવન ધન્ય અથવા તો કૃતાર્થ બની જાય. એ શક્તિની અંદર આપણને વિશ્વાસ હોવો જોઈએ.
ભારત વર્ષની અંદર શ્રીધર સ્વામી નામે એક ઘણા મહાન વિદ્વાન સંત પુરુષ થઈ ગયા. શ્રીધર સ્વામી ગૃહસ્થાશ્રમમાં જ્યારે રહેતા હતા ત્યારે પરમાત્માની ઉપર તેમને પ્રેમ હતો, પરમાત્માની શ્રદ્ધા ભક્તિથી તે સંપન્ન હતા, પરંતુ પોતાના જીવનને પરમાત્માની પ્રીતિના રંગે પૂરેપૂરું રંગીને પરમાત્માની શરણાગતિનો સ્વીકાર કરી શકતા નહોતા. એનું એકમાત્ર કારણ એ હતું કે તેમનો નાનો છોકરો હતો. પત્નીનું તો મૃત્યુ થઈ ગયું હતું, પણ નાનો છોકરો હતો. એ છોકરાના પાલન પોષણની જવાબદારી શ્રીધર સ્વામીના ઉપર હતી. તે છોકરાની જવાબદારીનું પાલન કરવું જોઈએ. એક બાજુ શ્રીધર સ્વામીને એમ થતું હતું કે સમસ્ત સંસારનું પાલન પોષણ કરનાર પરમાત્મા છે, આપણે કાંઈ બહુ ચિંતા કરવાની આવશ્યકતા નથી. બીજી બાજુ શ્રીધર સ્વામીને એમ થયા કરતું હતું કે આપણું કર્તવ્ય છે પિતા તરીકે આ પુત્રની સંભાળ રાખવાનું. આપણે સંભાળ નહીં રાખીએ તો પછી કોણ સંભાળ રાખશે? એટલે મન તો ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના ચારુ ચરણોમાં વિહાર કરતું હતું. ભગવાન શ્રી કૃષ્ણના દર્શનને માટે તલ પાપડ બની ગયું હતું. ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ મનન કરવાને માટે સર્વસંગ પરિત્યાગી બની અને વૃંદાવનના પવિત્ર સ્થાનમાં વાસ કરવાને માટે તલસતું હતું. પરંતુ આ એક જવાબદારી પણ હતી, એટલે મનમાં કંઈ સમજાતું નહોતું કે બધું છોડી દેવું, કેવી રીતે છોડી દેવું અને પરમાત્માની શરણાગતિનો સ્વીકાર કરી વૃંદાવનના પવિત્ર ધામમાં વસવું કે પછી ના વસવું. શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન શ્રીધર સ્વામી કરતા હતા. જુદા જુદા ધર્મ ગ્રંથોનું પારાયણ પણ કરતા હતા. બીજાને ધર્મ ગ્રંથોના રહસ્યો સમજાવી શકતા પણ હતા. પરંતુ પોતાના મનની અંદર હજુ નિશ્ચય કરી શકતા નહોતા કે મારે શું કરવું. એટલે પરમાત્માનું ચિંતન મનન તો કરતા જ હતા. પરમાત્માની કૃપાથી એક દિવસ તેમના જીવનમાં એક નવો પ્રસંગ બન્યો. સવારના પહોરમાં પોતાના રોજના નિયમ પ્રમાણે શ્રીધર સ્વામી દાંતણ લઈને પોતાના ઘરની ઓસરીમાં બેઠા હતા, દાંતણ કરતા હતા. અચાનક ઘરની ઓસરીની જે ઉપરની છત હતી એ છત ઉપરથી અચાનક એક પ્રસંગ બનવાથી ગરોળીનું બચ્ચું હતું, એ ગરોળીનું ઈંડું નીચે પડ્યું અને એ ઈંડાના ફાટવાથી ગરોળીનું જે બચ્ચું હતું તે બહાર નીકળ્યું. શ્રીધર સ્વામી આ જોયા કરતા. થોડા જ વખતમાં ત્યાં આગળ માખીઓ બણબણ કરતી આવી અને આ ગરોળીનું જે બચ્ચું હતું ત્યાં આગળ એક માખી આવીને બેઠી. જે ઈંડાનો રસ હતો, ઈંડાના રસ ઉપર માખી બેસી ગઈ, ચોંટી ગઈ. ગરોળીના બચ્ચાનું મોઢું ત્યાંથી કાંઈ દૂર નહોતું. એણે મોઢું ઉઘાડ્યું, જીભને બહાર કાઢીને પેલી માખીને લઈ લીધી, પોતાના પેટમાં ગળી ગયું. શ્રીધર સ્વામી આ બધું જોયા કરતા હતા. તેમને થયું કે સૌની સંભાળ પરમાત્મા રાખે છે. હજુ તો આ ગરોળીનું બચ્ચું હમણાં જ પેદા થયું છે, હજુ તો આમ તેમ ફરવાની પણ તેને વાર છે. ત્યાં જ પરમાત્માએ તેને માટે ભક્ષ્ય પદાર્થ ભોજન સામેથી મોકલી આપ્યું. તો પછી મારે કાંઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી. પરમાત્માની પરમ શક્તિ જે સમસ્ત સંસારનું ધ્યાન રાખે છે તે શક્તિ મારું પણ ધ્યાન રાખશે અને મારા પુત્રનું પણ ધ્યાન રાખશે. મારે અહંકારથી પ્રેરાઈને નકામી ચિંતા કરીને મારા જે પ્રભુ સ્મરણના દિવસો છે તે પ્રભુ સ્મરણના દિવસોને બરબાદ કરવાની આવશ્યકતા નથી. એટલે પછી પોતે થોડા દિવસો પછી સર્વસંગ પરિત્યાગી બનવાનો સંકલ્પ કર્યો અને એક દિવસે પોતાનું ઘર મૂકીને ગયા. આ જે પુત્ર હતો તેની સોંપવણી પોતાના એક નજીકના સ્નેહીજન હતા તેમને કરી. અને બન્યું એવું કે શ્રીધર સ્વામીએ ઘરનો ત્યાગ કરીને વૃંદાવનનો માર્ગ લીધો. વૃંદાવન વાસ કરીને પરમાત્માનું સ્મરણ કરવાની શરૂઆત કરી. ભગવાન શ્રી કૃષ્ણની શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવામાં પોતાના મનને પરોવી દીધું. ત્યારે પેલો જે છોકરો હતો તે છોકરાની સંભાળ શ્રીધર સ્વામીના કુટુંબીજનોએ વધારે સારી રીતે લેવા માંડી. પહેલા એટલું બધું ધ્યાન રાખતા નહોતા શ્રીધર સ્વામી હતા ત્યારે. બધાને એમ થતું હતું કે છે શ્રીધર સ્વામી પિતા છે છોકરાના. પણ હવે જ્યારે શ્રીધર સ્વામી રહ્યા નહીં તો તે છોકરાનું પર્યાપ્ત ધ્યાન રાખવા માંડ્યું. તે છોકરાને ભણાવ્યો, મોટો કર્યો, લગ્ન પણ કરાવ્યું. સર્વ રીતે તે છોકરાને સુખી કરવાના પ્રયત્નો તેના કુટુંબીજનોએ આપોઆપ કર્યા.
અને પેલી બાજુ શ્રીધર સ્વામી વૃંદાવન વાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની ભક્તિમાં પોતાના મનને પરોવીને પોતાના જીવનનો બહુમૂલ્ય સમય પસાર કરવા લાગ્યા. અને એમ કરતા કરતા શ્રીધર સ્વામીને ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની કૃપાનો અનુભવ પણ થવા લાગ્યો. પરમાત્માની અંદર થોડોક વિશ્વાસ ભક્ત રાખે છે, પરમાત્માની અંદર થોડીક શ્રદ્ધા ભક્ત રાખે છે, પછી તેને કોઈ પણ પ્રકારની વિશેષ ચિંતા થતી નથી. એને એમ થાય છે કે ભગવાન જે પ્રમાણે કરે છે તે કલ્યાણકારક છે, પરમાત્મા મારી સંભાળ રાખે છે, મારી સાથે જે સંકળાયેલા છે તેમની પણ સંભાળ સુચારુ રૂપે રાખે છે. મારે તો કેવલ પરમાત્માનું શ્રદ્ધા ભક્તિપૂર્વકનું સ્મરણ કરવું જોઈએ. હું જો ભગવાનનું સ્મરણ કરું તો પછીથી બીજું બધું કામ તો પરમાત્માની શક્તિ આપોઆપ કરશે. આખરે તો જે થાય છે તે પરમાત્માની શક્તિથી જ થાય છે.